તો કેમ છો મિત્રો? તો મને ખબર જ હશે કે તમે મજામાં છો. એન્ડ મારે જવું ઓલા ઘરે અને આપણે ગયા, ગરમી થતી એટલે પંખો ચાલુ કરવા. પંખો ચાલુ કર્યો પણ લાઇટ જ નહોતી, એટલે આપણે વયા ગયા રમવા. ત્યારે રમતા હતા ત્યારે આ ભાઈ કંઈક કહેતા કે મારો વ્લોગ ઉતારમાં જો.
વ્લોગ ના ઉતારતો હજી કહું છું.
ત્યારબાદ આ મોગલીભાઈ છે આપણા. પાછો ઘરે આવ્યો ત્યારે પણ લાઇટ નહોતી, એટલે પાછો વયો ગયો હું ટાઈમ પાસ કરવા. ત્યારે આપણે મિતભાઈની ઘડિયાળ આપણે ટાઈમ પાસ કર્યો. ત્યારબાદ પાછા આપણે વયા ગયા દુકાન બાજુ. દુકાન બાજુ રખડ્યા ત્યાં આ ભાઈ મળ્યા. એન્ડ આ ભાઈની મુલાકાત કરીને આપણે જવાનું હતું દુકાને, એટલે દુકાને જઈએ. દુકાનેથી પાછા આવ્યા આપણે રમવા બાજુ. રમવા આપણે આવ્યા આપણી ગલેરીમાં, અને ગલેરીથી સામે આપણે રમતા હતા બધાય ફ્રેન્ડ લોકો. ને ત્યાં પહોંચતા અમે પણ હું પણ રમવા મળ્યો ભેરો. અને ત્યાં તો હિરેન મળી ગયો. અને ત્યારબાદ આવી ગયા આપણા ભાયાવદરના પ્રખ્યાત ખારી ટોસવાળા. ત્યારે તેની મુલાકાત લઈને આપણે ગયા ગયા દુકાન બાજુ. તો તો સાંજ થઈ ગઈ હતી. ત્યારબાદ આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા ગયા. ત્યાં રામાપીરના દર્શન કર્યા. એન્ડ હવે મારે જવું છે ઘરે, એટલે હવે મળીએ આપણે ત્રીજા બ્લોગમાં. ચાલો ટાટા, બાય બાય.